આણંદના ઇસ્માઇલનગર ભાલેજ રોડ ઓવરબ્રિજથી 34 કરોડનો નવો રોડ બનશે. 200 મીટરમાં પોચી જમીન હોવાથી આરસીસી રોડ બનશે. આણંદ શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમા ભાલેજ રોડ ઓવરબ્રિજથી લીંગડા સુધીનો માર્ગ સ્ટેટ હાઈવેમાં સમાવેશ થાય છે. ત્રણેક વર્ષ અગાઉ નવો માર્ગ બનાવ્યો હતો, પરંતુ તે સમયે સામરખા ચોકડીથી બુલેટ ટ્રેન સુધી પોચી જમીનમાં મેટલ નાખ્યા વિના કાર્પેટ કરી દેવાયું હતું, જેના કારણે ચાલુ વર્ષે ચોમાસામાં ચાર વખત માર્ગો ધોવાઈ જતા રોજ 10,000થી વધુ વાહન ચાલકોને હાલાકી વેઠવી પડતી હતી. હવે માર્ગ મકાન વિભાગ દ્વારા 34 કરોડના ખર્ચે ચોમાસું પૂર્ણ થયા બાદ નવો રોડ બનાવાશે, જેની મંજૂરી મળી ગઈ છે. આ વખતના આયોજનમાં અગાઉ કરેલી ભૂલને સુધારાઈ છે, જેમાં આણંદની સામરખા ચોકડીથી બુલેટ ટ્રેનના બ્રિજ સુધીના 200 મીટરના પટ્ટામાં જ્યાં જમીન પોચી છે ત્યાં આરસીસી કરાશે. આણંદ શહેરને નેશનલ હાઈવે અને એક્સપ્રેસ હાઈવે જોડતા મુખ્ય પ્રવેશ દ્વાર ગણાતા ભાલેજ રોડ ઓવરબ્રિજથી લીંગડા સુધીના 22 કિમીનો માર્ગ 3 વર્ષ અગાઉ કરોડો રૂપિયાના ખર્ચે નવો બનાવ્યો હતો. સામરખા ચોકડીથી બુલેટ ટ્રેન સુધી 200 મીટર માર્ગ બંને બાજુ ગટરમાં વરસાદી પાણી વહે છે. વર્ષોથી આ વિસ્તારમાં ચાયડા આવેલા હોવાથી જમીન પોચી પડી ગઈ હતી. તેવી રીતે દલાપુરા સામરખા વચ્ચે 50 મીટર અને રાહ તલાવ પાસે 100 મીટર માર્ગ નીચે જમીન પોચી હોવાથી દર ચોમાસામાં ભારે હાલાકી વેઠવી પડે છે. આ 200 મીટરના માર્ગ પર હાલમાં 100થી વધુ ગાબડા હોવાથી રોજ ટ્રાફિક જામ થઈ જાય છે. આખરે તંત્રએ લીંગડાથી આણંદ સુધીનો માર્ગ નવો બનાવવા માટે મંજૂરી આપી દીધી છે. આ વખતે તંત્રએ ચોમાસામાં માર્ગ વધુ ના ધોવાય તે માટે આગોતરું આયોજન કર્યું છે. સામરખા ચોકડીથી બુલેટ ટ્રેન સુધીની જમીન પોચી હોવાથી અને મેટલ ન નાખ્યા હોવાથી ગાબડા પડી રહ્યા છે, જેને પગલે હવે તંત્રએ આ સ્થળે આરસીસીથી રોડ બનાવવાનું આયોજન કર્યું છે. 5 મિનિટનું અંતર કાપતા 15 મિનિટ લાગે છે. ટ્રાફિક જામ હોય તો અડધો કલાક પણ લાગે. હાલ વાહન ચાલકોને આણંદથી સામરખા ચોકડી થઈને બુલેટ ટ્રેનના બ્રિજ સુધીનો 200 મીટરના રોડનું અંતર કાપતા 5 મિનિટનો જ સમય લાગે, પરંતુ હાલ મસમોટા ખાડા પડેલા હોવાથી આ અંતર કાપવામાં 15 મિનિટ લાગી જાય છે. તેમાંય ખાડાને કારણે થતા ટ્રાફિક જામને કારણે ઘણીવાર વધુ સમય ઊભું રહેવું પડે છે. છેલ્લા બે ચોમાસામાં 10થી વધુ વાર સમારકામ કરવું પડ્યું હતું. આ રોડ મેટલ નાખ્યા વિના બનાવ્યો હોવાથી અને આસપાસની ભૌગોલિક સ્થિતિને પણ ધ્યાને ન લેવાતા અગાઉ કરેલો ખર્ચ એળે જતો હતો. છેલ્લા બે ચોમાસા દરમિયાન જ માર્ગ મકાન વિભાગ દ્વારા 10થી વધુ વખત સમારકામ કરીને નાણાંનો ધુમાડો ઉડાડ્યો હતો.